બૃહદારણ્યક ઉપનિષદ, મુનિકાંડ, અધ્યાય 4, જનક-યાજ્ઞવલ્ક્ય સંવાદ, આત્મન અને મોક્ષ. બૃહદારણ્યક ઉપનિષદનો ચોથો અધ્યાય એ મુનિકાંડનો અંતિમ અને સૌથી ગહન ભાગ છે, જે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય અને મિથિલાના રાજા જનક વચ્ચેના વિસ્તૃત અને ગાઢ સંવાદ પર કેન્દ્રિત છે. જો ત્રીજા અધ્યાયમાં યાજ્ઞવલ્ક્યએ અન્ય ઋષિઓના તર્કને હરાવીને બ્રહ્મને અક્ષર તરીકે સ્થાપિત કર્યું, તો આ ચોથો અધ્યાય તે જ્ઞાનને આત્મનનો સીધો અનુભવ અને મુક્તિ, મોક્ષની અંતિમ અવસ્થા તરફ લઈ જાય છે. આ અધ્યાયનું ધ્યેય આત્મન, વ્યક્તિગત આત્માને બ્રહ્મન, સર્વોચ્ચ સત્ય તરીકે પૂર્ણપણે સમજાવવું અને જીવન મુક્તિની સ્થિતિનું વિશ્લેષણ કરવું છે. 1. આત્મનનો પ્રકાશ, આત્મજ્યોતિનું વર્ણન, પ્રથમ અને બીજો બ્રાહ્મણ. ચોથા અધ્યાયની શરૂઆત રાજા જનક અને યાજ્ઞવલ્ક્ય વચ્ચેના સંવાદથી થાય છે. જનક યાજ્ઞવલ્ક્યને પહેલા આપેલા જ્ઞાન માટે દક્ષિણા આપે છે, પરંતુ યાજ્ઞવલ્ક્ય તેને વધુ ગહન જ્ઞાન આપવા માંગે છે. જનકનો પ્રશ્ન: મનુષ્યને પ્રકાશ આપનાર કયો છે? યાજ્ઞવલ્ક્યનો જવાબ: પ્રકાશનો ક્રમ. યાજ્ઞવલ્ક્ય ક્રમશઃ પ્રકાશના સ્ત્રોતો સમજાવે છે. 1. સૂર્ય. જ્યારે સૂર્ય હોય ત્યારે તે માણસને માર્ગદર્શન આપે છે. 2. ચંદ્ર. જ્યારે સૂર્ય અસ્ત થાય ત્યારે ચંદ્રનો પ્રકાશ માર્ગદર્શન આપે છે. 3. અગ્નિ. જ્યારે સૂર્ય અને ચંદ્ર ન હોય ત્યારે અગ્નિ દીવોનો પ્રકાશ માર્ગદર્શન આપે છે. 4. વાણી. જ્યારે આ ત્રણેય ન હોય ત્યારે માણસની વાણી, અવાજ તેને માર્ગદર્શન આપે છે કે બીજો માણસ ક્યાં છે. 5. આત્મન. યાજ્ઞવલ્ક્ય અંતે પૂછે છે, જ્યારે આ બધું જ શાંત હોય ત્યારે મનુષ્યને કયો પ્રકાશ માર્ગદર્શન આપે છે? અને પોતે જ જવાબ આપે છે, આત્મનનો પ્રકાશ, આત્મજ્યોતિ. આત્મજ્યોતિનું મહત્વ. આત્મનનો પ્રકાશ સ્વયં પ્રકાશિત, સેલ્ફ ઇલ્યુમિનેટિંગ છે. જ્યારે આંખો બંધ હોય, કાન સાંભળતા ન હોય કે મન વિચારોમાં ન હોય, ત્યારે પણ હોવાની, બીઇંગની ચેતના ક્યાંથી આવે છે? તે આત્મજ્યોતિ છે. આ આત્મન જ અંતર્યામી, ઇનર કંટ્રોલર છે, જે શરીરની અંદર રહીને પણ તમામ કાર્યોનો આધાર છે. દ્રષ્ટાંત: એક અંધારી રાત્રે તમારા ઘરમાં વીજળી જતી રહે છે. તમે ટોર્ચ, અગ્નિનો ઉપયોગ કરો છો, પણ જો ટોર્ચની બેટરી પણ ખતમ થઈ જાય તો શું? ત્યારે તમને તમારી અંદરની સમજણ, ઇનર સેન્સ જ માર્ગદર્શન આપે છે કે ક્યાં વસ્તુઓ છે. આ અંતરની સમજણ કે ચેતના જ આત્મજ્યોતિ છે. તે કોઈ બાહ્ય સ્ત્રોત પર નિર્ભર નથી. 2. અવસ્થાઓનું વિશ્લેષણ: સ્વપ્ન, સુષુપ્તિ અને મોક્ષ, ત્રીજો બ્રાહ્મણ. આ વિભાગમાં યાજ્ઞવલ્ક્ય આત્મનને તેની વિવિધ ચેતનાની અવસ્થાઓ દ્વારા સમજાવે છે, જેમાંથી પસાર થઈને જીવ મુક્તિ તરફ આગળ વધે છે. ક. સ્વપ્ન અવસ્થા, ડ્રીમિંગ સ્ટેટ.
આત્મન સ્વપ્ન સર્જક: સ્વપ્ન અવસ્થામાં આત્મન શરીર છોડ્યા વિના પોતાની શક્તિથી એક નવી સૃષ્ટિનું નિર્માણ કરે છે. તે રથો, રસ્તાઓ, આનંદો, ભય, માઇનસ બધું જ બનાવે છે. સર્જનની શક્તિ: યાજ્ઞવલ્ક્ય સમજાવે છે કે આત્મન એવો શક્તિશાળી સર્જક છે કે તે પોતાની ઈચ્છાશક્તિથી જ સર્જન કરી શકે છે. તે બાહ્ય જગતના નિયમોથી મુક્ત છે. પ્રતીકાત્મક અર્થ: સ્વપ્ન એ દર્શાવે છે કે ચેતના ભૌતિક શરીર પર આધારિત નથી. આત્મન પોતે જ દ્રષ્ટા, જોનાર અને દૃશ્ય જે જોવાય છે, બંને છે. ખ. સુષુપ્તિ અવસ્થા, ડીપ સ્લીપ સ્ટેટ. ઈચ્છાઓથી મુક્તિ: ઊંડી નિદ્રામાં આત્મન તમામ બાહ્ય અને આંતરિક વિષયોથી દૂર થઈને ચેતનાના ઉચ્ચ સ્તરે પહોંચે છે. અહીં તે કોઈપણ ઈચ્છા કે કોઈપણ સ્વપ્ન જોતો નથી. આનંદ અને શાંતિ: આ અવસ્થામાં જીવને પરમ શાંતિ અને આનંદનો ક્ષણિક અનુભવ થાય છે. યાજ્ઞવલ્ક્ય સમજાવે છે કે જેમ પ્રેમથી આલિંગન કરાયેલો પતિ પત્ની બહારના જ્ઞાનથી મુક્ત થઈ જાય છે, તેમ આત્મન પણ સુષુપ્તિમાં તમામ દ્વૈત, ડ્યુઆલિટીથી મુક્ત થઈને આનંદમય બ્રહ્મમાં વિલીન થઈ જાય છે. ગ. મોક્ષ અવસ્થા, the state of liberation. ભયથી મુક્તિ: મોક્ષની અવસ્થા એ સુષુપ્તિની શાંતિ કરતાં પણ ચઢિયાતી છે, કારણ કે સુષુપ્તિ ક્ષણિક છે, જ્યારે મોક્ષ શાશ્વત છે. મુક્ત આત્મન સર્વ પ્રકારના ભય, ફિયર અને દુઃખો, સફરિંગથી સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. કર્મથી નિર્લેપ: જેને આત્મજ્ઞાન થયું છે તેના માટે શુભ કે અશુભ કર્મનું કોઈ ફળ બાકી રહેતું નથી. તે હવે કર્મ કરનાર નથી, પરંતુ માત્ર તેનો સાક્ષી છે. મુક્તિનું વર્ણન: યાજ્ઞવલ્ક્ય કહે છે કે મુક્ત આત્મન એવું જ હોય છે જેમ ભય વિનાનો સમુદ્ર હોય. તેમાં કોઈ ભેદ રહેતો નથી. દ્રષ્ટાંત: એક સંત કાદવથી ભરેલા રસ્તા પર ચાલી રહ્યા હોય. બાહ્ય રીતે તેમના પગ ગંદા થાય છે, કર્મનો સ્પર્શ, પરંતુ તેમના મન પર તેનો કોઈ પ્રભાવ પડતો નથી. મુક્ત પુરુષનું જીવન આવું જ હોય છે, કર્મ કરે છે, પણ કર્મના ફળથી અલિપ્ત રહે છે. 3. આત્મનનું અંતિમ સ્વરૂપ, રસનો સાર, ચોથો બ્રાહ્મણ. યાજ્ઞવલ્ક્ય આત્મનના અંતિમ સ્વરૂપને સમજાવવા માટે પ્રખ્યાત રસનો સાર દૃષ્ટાંત આપે છે. આત્મન, રસનો ભંડાર. આત્મન એ રસો વૈ સહ, તે રસનો સાર છે. તે જ્ઞાનનો અંતિમ રસ છે. નેતિ નેતિનું દૃઢીકરણ: યાજ્ઞવલ્ક્ય ફરીથી ભારપૂર્વક કહે છે કે આત્મનને આ જ રીતે વર્ણવી શકાય: નેતિ નેતિ, આ નથી, આ નથી. બ્રહ્મને કોઈ ગુણ દ્વારા વર્ણવી શકાતો નથી, કારણ કે બ્રહ્મ તમામ ગુણોથી પર છે. તે અસંગ છે, બિન જોડાયેલું, તે કોઈનાથી બંધાતો નથી. તે અસીવ્યત છે, પકડાય નહીં, તેને પકડી શકાતો નથી. તે વ્યથાથી પર છે, તે કોઈ દુઃખ કે કષ્ટનો અનુભવ કરતો નથી.
4. મોક્ષનું સર્વોચ્ચ શિખર, બ્રહ્મમાં વિલયન, ચોથો બ્રાહ્મણ. આ અધ્યાયમાં આત્મન અને બ્રહ્મના અંતિમ એકત્વની સમજૂતી આપવામાં આવી છે. મુક્તિનો માર્ગ: વ્યક્તિ જ્યારે સંપૂર્ણ જ્ઞાન દ્વારા આત્મન અને બ્રહ્મને એક જ સમજે છે, ત્યારે તેનું લિંગ શરીર, સબટલ બોડી, તે જ ક્ષણે બ્રહ્મમાં વિલીન થઈ જાય છે. શરીર છોડતી વખતે યાજ્ઞવલ્ક્ય સમજાવે છે કે જે જ્ઞાની નથી તેના પ્રાણો શરીર છોડીને અન્ય લોકમાં જાય છે અને ફરી જન્મ લે છે. પરંતુ જેને આત્મજ્ઞાન થયું છે, યદા સર્વે પ્રમુચ્યન્તે કામા યેડસ્ય હૃદિ શ્રિતાઃ અથ મર્ત્યોऽમૃતો ભવત્ય અત્ર બ્રહ્મ સમશ્નુતે. અર્થાત જ્યારે હૃદયમાં રહેલી બધી ઈચ્છાઓ દૂર થઈ જાય છે, ત્યારે મર્ત્ય, નાશવંત વ્યક્તિ અમૃત, અમર બની જાય છે અને અહીં જ બ્રહ્મને પ્રાપ્ત કરે છે. વિલયનનું દ્રષ્ટાંત: યાજ્ઞવલ્ક્ય કહે છે કે જેમ સાપની કાંચળી તેના શરીર પરથી ઉતરી જાય છે અને તે કાંચળી હવે સાપનો ભાગ રહેતી નથી, તેવી જ રીતે મુક્ત આત્મન શરીરના બંધનોથી મુક્ત થઈને પોતાની આત્મજ્યોતિમાં સ્થિર થઈ જાય છે. બ્રહ્મ અને આત્મનનું એકત્વ: જેને મુક્તિ મળે છે તે અલગ રહેતો નથી. તે સર્વત્ર બ્રહ્મમાં ભળી જાય છે. દ્રષ્ટાંત: એક નદી, આત્મન, જ્યારે સમુદ્ર, બ્રહ્મમાં ભળી જાય છે, ત્યારે તે નદીનું અલગ નામ કે રૂપ રહેતું નથી, પરંતુ તે સમુદ્રના વિશાળ અને અમર સ્વરૂપનો એક ભાગ બની જાય છે. નદીની યાત્રાનો અંત સમુદ્ર બનવામાં છે. તેવી જ રીતે આત્મનનું અંતિમ લક્ષ્ય બ્રહ્મ બનવામાં છે. 5. જ્ઞાન અને કર્મકાંડનો વિવેક, પાંચમો બ્રાહ્મણ. આ વિભાગ રાજા જનક અને યાજ્ઞવલ્ક્ય વચ્ચેના સંવાદની પુનરાવૃત્તિ છે, જેમાં યાજ્ઞવલ્ક્ય મૈત્રેયીને જે અમરત્વનું જ્ઞાન આપે છે, જે બીજા અધ્યાયમાં છે, તે અહીં રાજા જનકને આપે છે. આ પુનરાવૃત્તિ બ્રહ્મવિદ્યાના કેન્દ્રીય મહત્વ પર ભાર મૂકે છે. યાજ્ઞવલ્ક્ય ફરીથી સમજાવે છે કે બધું જ આત્મન માટે પ્રિય છે. તેમણે કહ્યું, ન વા અરે પત્યુઃ કામાય પતિઃ પ્રિયો ભવતિ, આત્મનસ્તુ કામાય પતિઃ પ્રિયો ભવતિ. પતિ પતિના ખાતર પ્રિય નથી હોતો, પરંતુ આત્મનના ખાતર પ્રિય હોય છે. જ્ઞાનનો માર્ગ: આત્મનને જાણવા માટે શ્રવણ, સાંભળવું, મનન, ચિંતન કરવું અને નિદિધ્યાસન, ધ્યાન કરવું જરૂરી છે. મુનિકાંડ અધ્યાય 4નું સમાપન. બૃહદારણ્યક ઉપનિષદનો ચોથો અધ્યાય એ અદ્વૈત વેદાંતના સિદ્ધાંતોનો સાર છે. 1. તે આત્મજ્યોતિ દ્વારા વ્યક્તિગત ચેતનાની સ્વતંત્રતા સ્થાપિત કરે છે. 2. સ્વપ્ન, સુષુપ્તિ અને મોક્ષનું વિશ્લેષણ કરીને આત્મનના દૈવી સ્વરૂપને પ્રગટ કરે છે. 3. તે સ્પષ્ટ કરે છે કે અમરત્વ એ કોઈ અન્ય લોકમાં જવાની વાત નથી, પરંતુ આ શરીરમાં જ ઈચ્છાઓના બંધનમાંથી મુક્ત થઈને બ્રહ્મ સાથે એકરૂપ થવું છે. આ અધ્યાય દ્વારા યાજ્ઞવલ્ક્ય સર્વોચ્ચ જ્ઞાન આપીને રાજા જનકને વિદેહ મુક્ત, શરીરમાં મુક્ત બનાવે છે અને ઉપનિષદના આ ભાગનો ગહન અંત લાવે છે.